ભાવનગર એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે એક શખ્સને હથિયાર સાથે ઝડપી લેવામાં આવ્યો હતો, જેની સામે ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી પણ હાથ ધરાઈ હતી. એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે રેલવે સ્ટેશન રોડ ઉપર યાત્રી હોટલ પાસે સ્કૂટર લઈને આવતા ઇરશાદ ઉર્ફે પિન્ટુ સરકાર સતારભાઈ શેખને ઊભા રાખીને વાહન ચેક કરતા હથિયાર મળી આવ્યા હતા, જેથી જાહેરનામાના ભંગ બદલ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી સોંપવામાં આવી હતી.
હાલો, બે હજાર.
લેવાના છે તે લઈ લેજો.